ઓયમાં, એક તો પેટડીમાં હાથવું ને સવાણું ખાતો તો એટલે છોકરો જોઈ ગયો. હવે એક તો ઓલું ટેબલ ઉપર ચડું ને ટેબલે ઉઠલે ગદનું પેટડીમાં રાખવું પડે, નકર વહુ જોઈ જાય ને તો ક્યાંય ન રહું. આ તો છોકરો જોઈ ગયો, છોકરો બને હાવામાં કવરાવી દે એવો તોફાનનું ઘર છે બાપા, હસવાતો જ નથી, વાયડીનો વાયડીનો વાયડીનો. હું બા, મારો છોકરો રડતો રડતો આવ્યો તો શિલ્પાબેન ને ન્યા કે બા સવાણું ખાઈ, મને સવાણું નથી દેતા. એ ના રે ના છોકરી, મેં ક્યાં શું કહેવાય સવાણું ખાધું? હું ત્યાં બેઠી જો ભગવાનની મારા કરતી હતી ને ઘડીક લંબાવતી હતી. હું કાલે ઉપર આવું, તારો છોકરો હે ને હળી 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 છે ને કવરાવી દેતો તો હું કાલ હું અહીં ઉપર બેહું. પિંટુડા, અહીં તો. હા મમ્મી. બા ખાતા તા સવાણું કે નહીં? હા મમ્મી, બા સવાણું ખાતા તા ને છે ને કંઈક પીવું પીવું લાદવા જેવું ખાતા તા, મને દેતાય નતા. મેં કીધું કે મને આપો, મારે ખાવું. તમે એકલા એકલા ખાવતી, તમને હરમ નથી થતી છોકરાને મૂકીને? તમને એમ નથી થતું મારા દીકરાને દીકરાને બિસાડાને દઉં, એકલા એકલા જાત રોડોતી? રાયડું ના નાખતી, મેં કંઈ ખાધું પીધું નથી હો. એ મમ્મી. હા. બા છે ને આવડે ટેબલ છે ને અહીંયા મમ્મી, આ ટેબલ છે ને ઈ માથે સળે, પછી પેટલીમાંથી કાઢે ને પછી ખાય, પછી મૂકે, એમાં પાછળ હટાય. તમને હરમ નથી થતી બા હતાડી હતાડીને ખાવતી? ભગવાન, આમ ભગવાનની મારાયું કરો, તમે મંદિરે જાઓ, તમને ભગવાનનું એટલું કથાયું સાંભળો હતી, તમને એમાં સમજાવતા નથી કે એકલું ખવાય નહીં, આપણે કેવું થાય છોકરાને મૂકી મૂકીને ખાવ. કઈ નથી ખાધું બાન મેં. તું તો હાવ કેવી છે? તાર છોકરો ખોટું બોલે, તને નથી ખબર? તમે બધા ખોટા બોલ્યા રાખો, બાને અણગી કર્યા રાખો. ના બા, તમે ખાતા તા, મેં જોયું બા, મારે ખાવું જવાયું. હમણાં મારા દીકરાને છે ને નટુ કાકા ત્યાંથી છે ને સવાણું તાર પપ્પાને કહીને તી લેતા આવીએ. જો ઈ નહીં લેતા આવે ને તો મારા દીકરાને હું લઈ દે હો, તું રડમાં. તમને એમ ના થાય કે છોકરાને ઘડીક વાર હાસું આખો દી બેઠા રહ્યો, બેઠા રહ્યો, મંદિરે વયા જાઓ, છોકરો વાન વાન રખડતો હોય, મારે કામમાં જ નેવરી નથી થતી ને આમાં હમું નમું કરવામાં નેવરી નથી થતી, જ્યાં હોય ત્યાં ઉડાડ્યા રાખો, ઉડાડ્યા રાખો. તમારે હવે હે ભગવાન, થાકી ગઈ હું તો, તમને શું કેવું મારે? છોકરો હસવા આવ્યો છે, અતવિતરો છે, કેવો છે બાપા, તોફાનનું ઘર છે. હું કઈ ગલતી એવડી થોડી હગો એની વાહે કે નેવરી નથી માં, હું હાવ થાકી જાઉં પછી મારી કોઈ ન કામ કરે. એ તમને ખબર છે, જેમ કહો તમે વયા ગયા બેન ને ત્યાં તમારી વરદી આવ્યા, તમને એમ નથી ખબર પડતી કે વહુની સેવા કરીએ આપણે બિસાડીને, છોકરો નાનો હોય તો અહીં કોણ કરીએ, વાડીનું કામ હોય, વાહિંદા હોય, તમને સમજણ ન પડી? આ તઈ એવો તોફાની હતો, આખી રાત રાત જાગતો તો એકલી મેં હાંસવો. આ તો વયા જતા વાડીએ કામ કરતી ને એકલી રાખતી, તઈ તમને સમજણ ન પડી? અટાણા વહુ રાખે ક્યાં બેન રાખે? બેન બિસાડી માંદી હતી એટલે ગઈ હતી, કંઈ કરી નથી શકતી એટલે. આપણે તો જુવાન છે, આપણે બધું કરી શકીએ. આ જુવાન છે પણ પછી કઈ છોકરો નાનો હોય તો કઈ બધું કામ ન થાય, તમને ખબર છે? મારે જવાનું ગાવ, મારે જવાનું ગાવ, મારે ગાવ, મને લઈ જતા. ઓલો જો વાહે ટેબલમાં ઠેકડા મારે, કેવો અતવિતરો છે, જો જઈ. તું કે કે બા હસવતા ન જો, જ્યાં પડીએ ત્યાં ટેબલ ઉપરથી જો, તું પેલા પાછળ જો. તું કેવો થઈ ગયો કોણ જાણે, રખડી રખડીને હાવ. કેવી સંગત લઈ આવે છોકરા ભેગો, રખડી રખડીને હાવ. બોલાઈ જાહે મારાથી. ઉતર હેઠો. ના, મારે જવાનું ગાવ, જવાનું ગાવ, જવાનું ગાવ. ઊભું થાવું કે મારું તને? હું કરવા છોકરાને વઢે કયું ની રાયડું નાખે, સમજણ નથી પડતી તને કઈ? તમને સમજણ નથી પડતી. છોકરાને દઈ દેવાય ને તો છોકરો આવો રડે નહીં, કજિયા ન કરે. હું જઈએ જાવ ને બાઈને તઈ તમે પડીકા કાઢી કાઢીને ખાતા હે. આ છોકરો જોઈ ગયો એટલે ખબર પડી, નકર તમારા પડીકામાં આવે ખાવાનું. અમને દેવાય, વહુને દેવાય, છોકરાને દેવાય, એકલું એકલું ન ખવાય બા. મમ્મી, મારે ચોકલેટ લેવી, હું ચોકલેટ જ ખાવાનો છે. અમે તો હવે છે ને તાર બાપને આવવા દે, આવે ને એટલે કેવું કને અને છે ને મૂકી આવો ટ્યુશનમાં જાવ.
બા, મારે નહીં જાવું. અહીંયા તો મારો દીકરો રોમાં, અહીંયા મારો દીકરો છે, મામા કાળજું છે તો તા. હા, તો દીધું હોય સવાણું ને લાડવા ને ખાતા તા, કાળજું હોય તો તમારું. નહીં છે ને ઘરમાં થેલી ને થેલા ને થેલીયું ને પેટડિયું ને જ્યાં ત્યાં ઉડાડો. હું છે ને નેવરી નથી હવે કર્યા રાખું હો. થાકી રહું છું, નથી ક્યાંય પૂગી શકતી. કઈ નહીં, બધું કરે છે. હું પૂગી શકતી ક્યાં મેં ઉડાડ્યું છે? મારે જોતી હોય વસ્તુ તો હામી રાખવી ને કે ઘણી ઘણી મારે ઉપરથી પેટડી ઉતારાય. કેવાય ને વહુને, વહુ ક્યાં ક્યાં વહી ગઈ? હું જા, મારે ચોકલેટ લેવા જાવી નટુ કાકાની દુકાને. એકલો જામા એ છોકરા. એક આ છોકરો, એક આ ડોહી ને એક આ ખેતરે ગયો ઈ. મારું માથું પકાવી દીધું. તો જા. એ તો જા, હું કઈ કે બાઈ સવાણું ના આપ્યું તો એકલો ગયો દુકાને, કઈ થાય તો હું બાનું નામ દઈ દે મારે હું. હું છે રાયડું રાયડ રાયડા રાયડ, હાવ હદ થઈ ગઈ. હદ થઈ ગઈ તમારી બા, હાવ કવરાઈ દીધા તમે તો અમને હાવ. જ્યાં હોય ત્યાં વાટતા હોય મારી. હમણાં કહેતા હતા મને શિલ્પાબેન કે તમારે હાવ તો એ વા રસીલા રે, એ ઠોકતા હોય, મારી વહુ આવે, મારી વહુ મોટલી, મારી વહુ ઓલી. તાર જી સમજ હોય. ઓલો ભાગી ગયો, વયો જાહે એકલો. જાવ તો તમે. તું તો વહુ જઈ હોય તે મને વટતી જોઈ, વટતી જોઈ, નથી ગમતી, પણ તો હવે મારે ક્યાં જાવું? કે થોડી નાખ્યા વાહે ડોહીને. નાખવા જવાની વાત નથી બા, છોકરાને હસવાય, છોકરાને દેખવાય, હતાતા ન ખવાય આપણે. એ મારો છોકરો ગયો, મારે જ ઉપાધિ છે. તમને તો હું બેઠા રહો. ખવરાઈ દીધા માં, ડોહા હોય ને ખબર હોય ઘરમાં બાપા, કેવા હસવા પડે ને ઈ ખબર હોય. ગઈ રાયડું નાખતી, કવરાઈ દીધા. મેં વળી સવાણું ખાતી હતી, છોકરો જોઈ ગયો, નકર કોઈ દી નથી કોઈ જોઈ જાત. મને ભૂખ ના લાગે? દેતા નહીં તું મને, મારે ખાવું ન હોય હું? લે, એમ એમ રહું, મારે ન ખાવું હોય? મને મન થાય, ડોહા માણસ હોય દી હું કે રોગે થોડી ખીચડી ખાઈ લઈ, અમને મન થતા હોય બધું ખાવાનું. આ દીકો દડાથી રમે, હાલો મારો કાનુડો. એ છોકરી, ભાઈ ભેગી રમ, તું ન્યા સાઈડમાં પડી જાય, તું પડી જાય, એમ કહું ફોદા વીણાઈ જાય. માનતી નથી કોઈનું. ઉતર હેઠી. બા, મારે ઓલા લમકલા વાલો જાય ને લમકલા જોતી હતી. મારે લેવા, મારે લમકલા લેવા, ન્યા જાય ગયો, મારે લેવા, એટલે હું જોતી હતી. તારે ઉતરવું કે હવે ઝાપટવારી થાય મારા હાથની? કવરાવી દીધા તે તો હાવ માનતી નથી. બાએ મારો મમ્મી. મારું નહીં ને તને બોલાઈ જાહે. કયું નહીં કહું કે તું ન્યા સાઈડમાં સાઈડમાં ફોદાઈ વેણાઈ જાય પડી તો ન્યાથી તું સળીને જોતી હતી. મમ્મી, બાએ માર્યું મને. ભાઈ ભેગું નથી રમવું ન્યા, અટક સારા, અટક સારા. આખો દીનું થયું હાવ કવરાવી દીધા. કયું નહીં તું સોફે સડતી હતી ને તકિયા ઉડાડતી હતી ને કવરાવી દીધા. હું થયું બા, કાં રોવે હે? હા, તું રહી લે, માને જોઈને ઝટ માં તેડી લે, હાવ કવરાવી દીધા તે. હું થયું બા? એ છોકરી અહીં કયું ની સડતી તી વા રવેશમાં પડત તઈએ ફોદા ન વીણાઈ જાય, કયું ની કહું કે કાનુડા ભેગી દડે રમ, દડે રમ. માનતી જ નથી, માનતી જ નથી. પછી એક ઝાપટ મારી, કેતી નહીં કે બાએ ઝાપટ મારી. ના રે ના બા, ભલે મારી, ખબર પડે કયું ની તોફાન કરે હતા, એવી તોફાન શીખી ગઈ અહીં આવીને. ને છોકરો શીખે તું ન્યા સડતો હોય, પછી સો ભાઈ ન્યા સડે ને પડીએ તો એ બે નહીં ઉસેથી શું થાય એટલે બાઈએ માર્યું. મારી મને બાઈએ માર્યું, મારે નતા બહુ મારે તમે ખીજાયા. હા તો ખીજાય નહીં તો હું, ન્યા ન સડાય દીકરી, પડી જાય એમાં ન્યા. હવે તો હું મારી હોય તોફાન કર્યા એટલે હા કવરાઈ દીધા. હાલ મારી દીકરી હાલ, હવે જા હાલ, તાર હું ખાવું હાલ આપું.
નથી દેવું, પૂરી દેવી રૂમમાં. ન્યા સડેતી રવેશમાં સડી એટલે મારી હવે બીજી વાર પાછી. આ કયું ખાવ બા, મામા મમ્મી કયું ખાવ માં જાઉં. જોઈ લે, વઈ ગઈ બા રડતી રડતી. ઓય માં, હવે એવી બે દી રીહા હે. ભલે રિહાય, છોકરી સડે, તને ખબર છે અટાણે હું થાય પછી પડી જાય એટલે? આ છોકરો શીખે, તને નથી ખબર. છોકરાઓને એવું કરતા હોય ને તો એક ઝાપટ છોડી જ લેવાની, એટલે બીજી વાર ત્યાં જાય જ નહીં. સાચી વાત છે, એને પપ્પા હોય ને તો માને, આપણું તો માનતી જ નથી. હમણાં તો બહુ વાયડી થઈ ગઈ ને આ છોકરો, ઓય માં, ઈ આખો દી રોયા રાખે બા, હાવ થકવી દીધા મને બેય ભેગા થઈ. સહી નીતિ હું હાવ થાકી જાય, આખો દીનું થયું પાછું. કોઈનું ગામડે હેઠે ને હેઠે હતું, સડ ઉતર તો ન કરે, સડે ઉતરે સડે ઉતરે. કોક દીકનો પગથિયેથી પગ મુકાઈ ગયો ને તો ક્યાંય ના નહીં રહી. હાચી વાત કરું હો વહુ તને. સાચી વાત છે બા. હા, પણ હું નહીં, હાવ થકવી દીધા, ન કહું વહુ કોઈ દી ઝાપટ મારી છોકરીને એવડી થઈ. તમે મારતા હોય તો કહું કે ઓ છોકરાને રેવા દ્યો, રેવા દ્યો. કોઈ નહીં કહું, માનતી જ નથી. પગ લપટીને પડત તો ક્યાંય ના ન રહે. બા, શું થયું ભાભી? ઓલી કા રડતી રડતી જાય? કઈ નહીં સોનલ, અહીં રવેશમાં ટીંગાતી તી ને બાઈએ ઝાપટ મારી, મારે નહીં ને શું કરે, પડે તો. સાચી વાત છે ભાભી, એક દી હું છે ને અહીં ઊભી હતી ને તો અહીં ચડતી હતી. મેં કીધું ચડમાં, તો મને ખીજાવમાં ન કરું, મારી મમ્મીને કહી દઈ. પછી મેં કીધું વાંધો નહીં, વળી ભાભીને એમ થાય કે મારી છોકરીને ખીજાય, પણ બા આવું કરે તો આપણે કેવું પડે ને. આ તમારી આવતા રહ્યા તમે? હા બા, પછી દી આઠમાં પહેલા જ આવતા રહ્યા. કાલ જલ્દી પછી જાઉં ને મારે એટલે. તી બા હવે ન મારતા બિચારીને, કંઈ નહીં, છોકરું છે, કરે. અરે ના, એક વાર ન કહીએ ને તો બીજી વાર પાછું કરે, એટલે મારવા જ પડે. સાચી વાત છે સોનલ બાની. તી બા, અમે પછી છે ને ભાભી માટે કુર્તી પેન્ટ લીધા અને ભાઈ માટે જોડી લીધી. હા, તે કુર્તી પેન્ટ તી પાટલું પહેરે તાર ભાભી? એવું ન દેવાય માં, અટાણે પાટલું ને કોક બધાય ખોલીને જોવે તો કહે કે જો નણંદે તો પાટલું દીધું. બા, પેન્ટ નહીં બા, ઓલું ના આવે આપણે જબ્બો ડ્રેસ આવે ને, એવો ડ્રેસ લઈ દીધો, તૈયાર સીવેલો આવે ને ઈ. હા, ઈ બરાબર. ને હું છોકરા હાટુ પીસ લીધા હે કા પહેરવાના? ના બા, તૈયાર જ જોડી લીધી. અત્યારે છોકરાઓ ક્યાં સીવડાવે છે, જોવો ને, તૈયાર જ લે પેન્ટ ને શર્ટ ને ટી શર્ટ ને એવું એવું. પછી જયદીપ સીવડાવેલા નથી પહેરતો, પછી મેં તૈયાર જ જોડી લઈ લીધી. હું કે હાલ ને તૈયાર જ જોડી લઈ લઉં બા, પછી ફટાફટ પતી જાય ને વળીને સીવડાવવા ને એના કરતાં હું કહું તૈયાર લઈ લીધી. પણ માં છોકરી પીસ લેવાય, પીસ લઈને કાપડનું તે સીવડાવીએ ને તો હારા ટકે માં. પાટલુંગું ને કીવા હોય માં, મને તો એવા ગમે જ નહીં હો. બધા ફેન ફતુરવાળા. હવે અમુક તા જોજે ઓલા ગોઠણથી ફાટેલા પાટલું પહેરતા હોય. લે જોતા ખરી, કેવો જમાનો આવ્યો, મને તો એ વિચાર થાય. સાચી વાત છે બા. હું હમણાં એક દી અહીં સોનલ ભેગી મોલમાં ગઈ ને તો ત્યાં મોલમાં એક ભાઈ એવું જ પાટલું પહેર્યું હતું. હું કહું લે, આને લુગડા નહીં હોય એવું ફાટેલું પહેર્યું હતી. પછી સોનલ કહે કે ના ભાભી, એવી ફેશન છે. આવી કઈ ફેશન હોય આવી પાટલુંગુની બુસ્કોટોની? હવે તો માં બાઈ જણના લુગડા પહેરે, પાટલું ને બુસ્કોટ ને. ઓય માં, આપણી છે ને મર્યાદા હાડીમાં છે માં, ઈ જ પહેરાય, આપણો પહેરવા હિસ છે બાયુનો.
ઈ તો સાચી વાત છે બા, પણ અત્યારની છોકરીઓ ક્યાં કોઈને કઈ ગમે. હા રહી, હું તો હાહરે આવી તે દિન બાને ખબર છે કાં બા, હાડી પહેરું છું. અરે ના, એમાં જ બાઈ જી હાડીમાં હારી લાગે ને એવી એકઈમાં ન લાગે, એવી અસલ રૂપ જેવી લાગે બાયું હાડીમાં. તે એક દી હમણાં નથી હાડી પહેરી, કેવી રૂપ જેવી લાગતી હતી. હું તો નથી કહેતી કે સોનલ અસલ લાગે છે. હા હા બા કહેતા તા તી. ક્યાં ગયો મારો દીકરો? ઈ રહ્યા, ઈ એ રહ્યા જો. આને તો રોવા સિવાય કંઈ નથી આવડતું બા, એવો કવરાવે ને. ક્યાં મારો દીકરો? ઈ તો આવ્યો નહીં અહીં ઘરમાં. ઈ બા ઓલીને ચોકલેટ લેવા લઈ ગયા, ઈ કે હાલને રડે છે તો બિસાડીને ચોકલેટ લઈ આવી દઉં, એટલે લેવા ગયા છે. ઈને તો સંદીપે તો એવી બગાડી ઓલીને, એટલે જ ફાટીને જુવાર થઈ કે રડીને તો છે ને લઈ દે હે કાકા, એટલે જ. ઓય માં, છોકરી તા કવરાવ્યા હમણાં તા. સોનલ ન્યા ક્યાંય નિહાળ નતઈ પાસે તો મૂકી આવાય હવારમાં થોડીક વાર. છે ને બા, અહીંયા જ છે બાજુમાં આંગણવાડી, ત્યાં મૂકી આવાય. હવારમાં કેવી તોફાન કરતી, હું તો નથી કહેતી બા, પછી તમે એમ કહો કે સોનલ ખીજાયા રાખે, એટલે તો હું એને નથી કહેતી કંઈ. સારું બા, હવે હું છે ને ઓલું શાક સુધારતી હતી, ઈ સુધારી લઉં ને પછી છે ને બે રોટલા કરી નાખું. આ તા બહુ થોડી ખીચડી કરજો. આ તા છે ને મને ખીચડી ખાવાનું મન થયું. તને એમ ન થાય કે બા કે મને છે ને ખીચડી વગર છે ને પેટ નથી ભરાતું. મને અટાણે બહુ ન હાલે, તને ખબર, ખીચડી ખાલી દૂધ ખીચડી હોય ને તો હાલે. હા બા, હાલો ખીચડી મૂકી દો. આમે કાનુડો ખીચડી ખાય તો થોડી ખીચડી કરી નાખો. હાથી ભાભી, સાચી વાત છે, બા માટે થોડી ખીચડી કરી નાખો. હું વેલી ફટાફટ છે ને બધું તૈયારી કરી લીધી, જમીન હું નીકળી જાઉં, બરાબર ને બા? હા, વેલેરી તું જા, પછી અંધારા પેલા, પછી એક તો સંદીપ મૂકવા આવીને પાછો આવી અંધારાનો, મને તો બીક લાગે માય, કાંઈ વાહન કીવા હોય. હા, હમણાં જ અમે રસ્તામાં આવતા હતા ને બે સ્કૂટર વાળા પડ્યા ને, તમે જોવો ને એની હાલત, ઓય માં, મને તો હાવ બી ગયો ઘડીક વાર તો. અહીં તો હું ઘણી વાર રવેશમાં ઊભી હોય ને તો એ અવાજ આવે, વાહનનો અવાજ આવે. હવે આપણે એમ થાય કે જોતા ખરી, એટલું કામ હોય માણસને, ત્યાં આવતા જાતા આવતા જાતા હોય. અહીંયા ભાભી બધા નોકરિયાત હોય ને એટલે આવી રીતે જાવું આવવાનું જ હોય, ચાલુ જ હોય, બિચારાને કંઈ ટાઈમ ન હોય ઘડીક વારે. સાચી વાત છે સોનલ તારી, ટાઈમ ન હોય બિચારાને સિટીમાં તા કા. ના રે ના, એક બીજા બિચારા એ નોકરીએથી આવે, થાકે, ખાઈ પીને હુઈ જાય, એનો ઈ નિયમ. આપણા ગામડામાં ઈ તા નિરાય એ થોડીક વાર બધા પાસે બેહે, વાડીએ જાય, પણ કામે હોય ઈ કઈ વાત નથી. ગામડાનું જીવન હારું માં સિટી કરતા, હે ભગવાન. હે હે, મને ચોકલેટ ખાવી હતી, કાકાએ ન લઈ દીધી. હાલ હું સમજાવું હો સોનલ, જાઉં આવું. હાવ તોફાનનું ઘર થઈ ગયા છોકરી. તું બે ન કર, તું એક મારા હાથની ખાય હો. માને જોવે એટલે રડવાનું ચાલુ કરી દેતી. રે માઈ સાનો મુનો. ઓય કાનુડા, ઓ ઢીંગલો મારો, હું કરતો તો? આવું તારે કાકી ભેગું આવું છે, હે? ઈને ત્યાં બહુ ગમે માં કુટરુમાં જાઉં. હં બા, છોકરાઓને બહુ ગમે. એ સોનલ, અહીંયા બા આવું હો. ભગવાન, બિસાડીને માર્યું, કોઈ દી માર્યું ના, કઈ નહીં, તોફાન કરતા જ કેવું પડે.